બાળકોને વિનંતી, હવે અવાજ ન કરશો, મહેરબાની કરી કરો બાપા, કારણ કે મારા થોડી ખામી છે એટલે કહું છું. અને તમારે વાતો કરવી હોય તો હું મારી વાતો બંધ કરીશ, એટલે વિનંતી મારી. મારા પરમ સ્નેહી ધનજીભાઈ મીઠાવિયા પરિવાર આપણી વચ્ચેથી આ દિવ્ય ચેતનાએ વિદાય લીધી. ભારોભાર પીડા હોય પણ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે. આ સંસાર સાગર છે એ જીવતા હરફની માળા પહેર્યા જેવો છે. હું તમે બધા મોહપાસની અંદર બધા બંધાઈને બેઠા છીએ. જ્યાં લગ સ્વાર્થ ત્યાં લગ સગાઈ. મારો તમારો બધાનો મોહનો એક સંબંધ, એક સ્વાર્થની સગાઈ છે. નહીં તો તું જબ આયા જગત મેં જગ હસે તું રોય. આ જગતમાં સંતાન સ્વરૂપે જન્મ થાય એટલે જગત આખું રાજી થાય, પણ આવનાર જીવાત્મા ખૂબ દુખી થતો હોય. જબ તુમ આયા જગત મેં જગત હસે તું રોય, એસી કરની કર ચલો આપ હસે જગ રોય. આ ધરતીમાં મૃત્યુલોકની અંદર આપણો પ્રવેશ થાય. આમ તો એક સુંદર શાયર શાયરે એક વાત કરી છે કે યાત્રા ક્યાં સુધીની? તો કે ઘરથી શમશાન સુધીની. બાકી આપણે અપેક્ષા ખોટી રાખીએ. દાદા મેકરણે આની વાતો આપણને કરી છે. કુરિયું કુરિયું કુરો કરે, કુરિયું માએ કુડ મરી મહેતા માડવા મોમે પેદી ધૂળ, ઊંચો થીંધો નીચો થીંધો હાથ ન કીંધો હી, નાઈ ધોઈને ફૂટરો દીધો હિણમે આએ કી. આ બધી વાતો મેકરણ દાદાએ કરી. મારા તમારા વચ્ચેથી એક એક દિવ્ય ચેતના વિદાય લે. હું આવ્યો એટલે મારો રામભાઈ મને એક મેસેજ કર્યા કે ભીખુ અને ભરત બંને ભાઈઓએ નક્કી કરી લીધું. આવો, બંને ભાઈઓએ નક્કી કરી લીધું કે મારા પિતાની આ ધરતી ઉપરથી વિદાય થાય અને એમના યુવાન દીકરા હોવાની મારી ફરજમાં આવે છે. અમારે અમારે આંગણે સમાજને હેઠ પડાવવી જ છે. ધનિક વ્યક્તિઓ, અમીર પુરુષો આ વિચાર કરી શકે, પણ સામાન્ય પરિવારમાંથી આવતો મારો ભરતને ભીખુ બે બંને યુવાન દીકરા એમ કહેતા હોય કે ના, મારો પિતા ધરતી ઉપરથી જાતો હોય, આ ધરતી ઉપરથી ધનજીભાઈ જેવો મીઠાવીઓ આ આ શરીરનો ત્યાગ કરી અને અનંતની યાત્રા યાત્રાએ નીકળે તો અમારી ફરજ થાય કે અમે યુવાન દીકરા છીએ, અમે ગાડી બંગલા પછી કરશું, પણ પહેલી અમારી ઈચ્છા એ છે કે અમારા પિતાનું માથેથી ઋણ અદા કરી દેવું. આપણો જન્મ થાય એટલે આપણા ઉપર રામભાઈ ત્રણ તો મોટા ઋણ લાગે છે. પહેલા પહેલું ઋણ આપણો જન્મ થાય એટલે કેનું છે? માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ, મા બાપનું મોટું ઋણ છે. એનું ઋણ આપણે ન ઉતારી શકીએ. મેં ઘણી જગ્યાએ મારા આ વાગડ કચ્છના પ્રસંગોમાં આ પ્રસંગ મેં ઘણી વાર કીધેલો છે. वाणी के प्रभाव से, पराक्रम से, लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांध के समा अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। સાહેબ, એવો પવિત્ર સમાજ, અને મેં હંમેશા જાહેરમાં કીધેલો છે કે આ સમાજ એટલો ભાગ્યશાળી છે કે અહીં જે જીવ જન્મે છે એ ખૂબ નસીબદાર છે. ફરીને બોલું છું, પ્રજાપતિના ખોળીએ જન્મ થઈ જાવો ખૂબ મોટી વાત. મારે પ્રશંસા કરીને તમારી પાસે રૂપિયા નથી પડાવવા, મગજમાંથી કાઢી નાખતો હોય. મેં અનુભૂતિ કરી છે ને એ વાતો તમારા આગળ કરવા આવ્યો છું. એવો પવિત્ર સમાજ અને જેણે ઓગણે એઠ પાડી જાય સાહેબ, એક પ્રજાપતિ જમે, હું મારી વ્યાખ્યા કરીને બતાવું કે એક પ્રજાપતિનો દીકરો આપણે ઓગણે સાહેબ પવિત્ર કુભાનો દીકરો જન્મી જમીન જાય ને પટેલાઓ, તો સમજી લેવું કે એક હજાર બ્રાહ્મણો જમી ગયા છે. બહુ સમજીને બોલું છું. એક પવિત્ર પ્રજાપતિનો દીકરો આપણે આંગણે હેઠ પાડી જાય તો સમજો કે આપણે ત્યાં એક હજાર બ્રાહ્મણો જમીન ગયા છે. એટલું પવિત્ર આ સમાજ, એટલું પવિત્ર આ કુળ છે.
મને કીધું એક પ્રજાપતિ મળી ગયો સાહેબ. એને હવે વિચાર કરો, એ રાજસ્થાનનો છે, મારવાડ જંકશન, એ લોકો બેંગ્લોરમાં પાંચ હજાર પરિવારો રહે છે. હવે એને જ્યાં સુધી મારા હાથે સુરતમાં બેઠો ત્યાં સુધી વાતો જ ભક્તિની કરી, બીજી વાત જ એના પાસે ના આવે. આ કયું ડીએનએ કામ કરે? એટલે ફરી ફરીને હું તમને આગ્રહ કરું છું કે ખરેખર આ પ્રસંગો થવા જ જોઈએ. સમાજ આપણે આંગણે આવીને હેઠ પાડવો જ જોઈએ. અને પુણ્યશાળી દીકરા ભરતને ભીખુ બે છે કે સમાજને પોતે વિનંતી કરી પોતાના આંગણે લાવી અને આ બે ટાઈમ સમાજની હેઠ પડાવી રહ્યા છે. આ પ્રસંગો થવા જ જોઈએ. ઘરને ઊંચું લાવવું હોય ને તો આપણે આંગણે હેઠ સમાજ પાડે ને આના જેવું બહુ મોટા પુણ્યનું કોઈ કાર્ય જ નથી. એટલે આજનો આ પ્રસંગને હું રૂડો નહીં કહું, કારણ કે મને એની અનુભૂતિ હતી ધનજીભાઈની. મારે ફોનમાં નરભેરામભાઈને વાત થઈ હતી, મારા રામભાઈને વાત થઈ હતી, બધા પરિવાર બેઠા હતા, મીઠા બિહાર ચર્ચા થઈ હતી અને મેં કીધું હતું કે કેટલો દાતાર વ્યક્તિ હતો, એની મને અનુભૂતિ છે. એ આ આપણા વચ્ચે છે નહીં, એની દિવ્ય ચેતના જ છે એ પુરુષની. પણ એનામાં કેટલી દાતારી દાતારી કેરા દીવડા અવસ ઓલવાઈ જાત, જોતું ઉથ ન થાત, જગમો નટવર જેઠવા. સાહેબ, સત્ય બચન સજ્જનતા દાતારી સુરપંથ, આ બધું એ માસ્તરને શીખવાડે છે કે હે સાચું બોલવું, દાતાર થાવું, હાથમાં તલવાર લઈને નીકળી જવું સાહેબ, હે થોડી વાર બધા જટી ઉડાડી દેવી. આ તો માના કોઠામાં જે ગુણો છે ને એ શીખવાડે મૂકે. માનો કોઠો રહ્યો, માનો ગર્ભ રહ્યો ને એ બાળકને તૈયાર કરીને મૂકે, બેટા તારે દાતાર થવાનું, લોભિયા થવાનું. અને બે હજાર વખત જાહેર કાર્યક્રમોમાં હું બોલેલો છું મેઘજીભાઈ કે દાતારને તમે લોભિયો ન કરી શકો, લોભિયાને તમે દાતાર ન કરી શકો. ગમે એટલા આડા પડો સાહેબ, ઉદાર રહ્યો, ઉદાર ઉદાર રહેવાનો રહેવાનો રહેવાનો, આપે આપે ને આપે, ખર્ચે ખર્ચે ને ખર્ચે. અને માવજીભાઈ લોભિયા રહ્યા, લોભી હકાળે લવતા ગરીબાઈ ગાતા ઘણી. લોભિયા મારા દીકરા, હા હા સાડા પાંચસો ની નોટો. અમારે એક છોકરા એમને કીધું હતું કે ઘરમાં એક માણસ હું છું, બાકી બાકી બધી સાડી પાંચસો ની નોટો છે. મેં કીધું માવજીભાઈ કહું એમ કે સાડી પાંચસો ની નોટો નવી નીકળી શું એમ? એટલે સમજવા જેવી વાતો છે બધી. પણ આજ મારી દિવ્ય ચેતનાને ન્યાય આપવો છે. એ દિવ્ય ચેતનાનો મને અનુભૂતિ હતી. મેં મેં મારા જીવનમાં એને એને માણ્યો છે એ ધનજીભાઈને. આજથી ને બે પાંચ દસ વર્ષ પહેલા હું આવ્યો હતો સાહેબ.
અને આખો મીઠાવિયા પરિવાર બેઠો, અમારા કાજાણી બેઠા, આ ડીહરા પરિવારે બીજો બેઠો છે. નરભેરામભાઈની ઘરે પરિયા બંસાઈ રહ્યા અને એ ધનજી કે મારે દેવું છે ને મેં કીધું મારે ધનજી લેવું નથી. આ મને અનુભૂતિનો વિષય તમને કહું. મને નરભેરામભાઈ એમ કીધું દિનેશભાઈ ખૂબ ઉદાર વ્યક્તિ છે. મેં કીધું તમે ચિંતા ન કરો એમ. કદાચ આના આના સાક્ષી રણછોડભાઈ છે, આના અમારા રમેશભાઈ, રામભાઈ, બધા મીઠાવિયા પરિવાર, અમારા નોઘાભાઈ છે, બધા બેઠા હતા, રાત્રે પરિયા વંચાતા હતા. નરભેરામભાઈની ઘરે આખો આખો બાજીપુરા બેઠો હતો સામતભાઈ, અને ઈ ઈ ઈ ધનજી મીઠાવીઓ એમ કે મારે દેવું છે અને હું જીદ કરું ના મારે લેવું નથી. કારણ શું હતું? મને એની ખબર હતી કે એની એની ઉદારતા કેટલી છે. બાકી તો લોભિયા હકાળે લવતા ને ગરીબાઈ ગાતા ગણી. લોભિયા હકાળમાં રણછોડભાઈ રાડ પાડે, આ હકંપે કૂડો કરલિયો કાઠો ભાળે કેમ અદ્ભુત માઠા એમ ફડકે કવિયાથી પતા બારોટો કવિઓ દેખે ને લોભિયા રહ્યા ની માવજીભાઈ, એને એને બાપા એને એને નીંદર ના આવે. ઓ હા શું વાત કરું. પણ મારે પ્રસંગ આ વાસ્તવિકતા કહું છું સાહેબ, અમે તો બારોટથી, અમારી પાસે તો લેબોરેટરી હોય, કેટલા સેન્ટીમીટર ને કેટલા ઇંચ અને કેટલા મિલીમીટર એ અમારી પાસે હોય. અમે સાહેબ વાણાને આમ ખાલી આવતો હોય તો નક્કી કરી દઈએ કે આ દાતાર છે કે લોભિયો છે. રામસંગ થરાદરા, હા હા ખબર પડે, બધી ખબર પડે, બારોટ શું બાપા. પણ અમારે આજ વાત કંઈક બીજી કરવી છે સાહેબ, તમે ન સાંભળેલી, કારણ કે મને મારા નિશ્ચિત એવા કરેલા પાંચ સાત મિત્રો છે મારા દરેક પ્રસંગમાં હોય, અને એ મને એવા હમતભાઈ મજબૂર કરે છે, એ એમ કે બારોટ આ તો મેં સાંભળ્યું હતું, એટલે નવું નવું કાંક ને કાંક મારે તૈયારી કરીને આવવું પડે. હા ટીકુભાઈ, હકીકત છે, પાંચ સાત દસ મિત્રો એવા છે કે મારા દરેક વાગડ પ્રાંથળના પ્રસંગો હોય, અરે સાહેબ કાંઠા સુધીના પ્રસંગો હોય, બે પાંચ દસ મિત્રો એવા છે કે મારા પ્રસંગ મારા કાર્યક્રમમાં હાજર હોય હોય. એટલે મને એમ થાય કાંક રોજ નવું, કાંક નવનીત, કાંક નવનીત, કાંક નવનીત. હમણાં એક પ્રસંગ એક એક સાધુએ બહુ સુંદર વાત કરી, મને ગમી ગઈ સાહેબ. સાધુતા કેટલી ગજબ હોય. મારા બારાહીની બાજુમાં ગોતરકા ગામ, અને પોતે એક પ્રસંગમાં અમે હમણાં એક ગ્રામ કથાનું સુંદર આયોજન કર્યું હતું. અમારા ચારડાની મારા ગુરુ ગુરુ મહારાજ છે પોતાના, અને એક એક બે હજાર પચીસના દિવસે પોતે સો વર્ષ પોતે પૂરા કર્યા છે. રામાનંદી સાધુ અને દેહ છે ઉત્તર પ્રદેશના છે. એટલે અમને આમાં થોડો લાભ મળ્યો. મારા મારા મિત્રોએ કીધું દિનેશભાઈ એમને સો વર્ષ પૂરા થાય ગુરુ મહારાજ, આપણે પ્રસંગ કરવો છે. મેં કીધું ભલે. પ્રસંગનું ટીકુભાઈ આયોજન કર્યું, પણ આયોજન એટલું સુંદર થયું શું વાત કરો. એમાં પૂજ્ય મોરારી બાપુના અંગત કહી શકાય, પોતાના પ્રાણ સમાન કહી શકાય એવા રામેશ્વર દાસને લાવીને અમે રામાયણની કથાનું આયોજન કરાયું હતું થરાદની અંદર. એમાં નિજાનંદ સ્વામી આવ્યા હતા. નિજાનંદ સ્વામીએ બહુ સુંદર પ્રવચન કર્યું હતું. એમાં પ્રસંગ કીધો હતો જે મારા ધ્યાન બહાર હતો એમ. એટલે આ લોક સાહિત્ય એવી વસ્તુ છે કે તમને દરેક જગ્યાએથી મળે, શોધવા માટે તો. એટલે તમને એટલે કીધું કે બાની કે પ્રભાવ છે, આ તો આ તો વાણીના પ્રભાવ છે સાહેબ, અને ગમે ત્યાંથી મળી જાય.
એમાં પોતે રાધેશ્યામ રામાયણનું પેલી થોડીક ઉલ્લેખ કરીને પોતે એમ કીધું કે એક પ્રસંગ તમને કહું કે કઈ કઈ જે દિવસે દશરથના યુદ્ધની અંદર ભાગ લીધો, રામાનો રોણ હાર તો રોજાને રોતોને રાજી કરે, બાલકનો વ્યવહાર બધો રોઈ બતાડે રામજી. વાલ્મીકી રામાયણ ઉપાડો તમે, કંબ રામાયણ ઉપાડો, આદિ રામાયણ ઉપાડો, તમે તુલસીકૃત રામચરિત રામચરિત માનસ ઉપાડો, એમાં ઘણા બધા પ્રસંગો આપણી સામે આવે. પણ ઘણીવાર એવી રામાયણો આપણી સામે આવે છે, આપણને મહાપુરુષોએ બાવન રામાયણ આપી છે. કેટલી છે? ભગવાન રામના ચરિત્ર ચરિત્ર ઉપર લેખન કરનાર મુખ્ય બાવન રામાયણો છે સાહેબ. એમાં કંબ રામાયણ આવે છે, એમાં એક રાધેશ્યામ રામાયણ છે સાહેબ. એની અંદર કવિઓએ જે કલ્પનાઓ મૂકી છે, એમાં જે વાતો કરી છે, વાત છોડી દો. એમાં પોતે એક નાનકડો પ્રસંગ મને કીધો, મને ખૂબ મજા આવી, મને બહુ ગમ્યું. અને હું હંમેશા મહાપુરુષો પાસેથી ભેળો કરવાનો પ્રયત્ન કરું છું કે મને એમ કે આ પુરુષો પાસેથી મળે ને તો જગતમાં આપણે મૂકી શકીએ. રામાયણ તો અથાગ વિષય છે. હમણાં એક સાધુ બીજા એક સાધુ બોલ્યા છે રામાયણ ઉપર. એક સુંદર સાધુએ હમણાં જ પોતે બોલી ગયા, પોતે એક સુંદર વર્ણન કર્યું કે કદાચ અહીં બેઠેલા એકાદ બે પાંચ જીવને ખબર હશે, હું નથી માનતો હોય સો ટકા આજે પવિત્ર સમાજ બેઠો એમાં હોય સો ટકા જીવાત્માઓને ખબર હશે. પોતાના પોતાના પ્રવચનમાં પોતે એવું બોલી ગયા છે અને પોતે એવી ટકોર કરી છે કે ભગવાન જ્યારે રામ અયોધ્યાની ધરતી ઉપરથી પ્રવાસ માટે ભરતજીને જવાબદારી સોંપી, બહુ સુંદર પ્રસંગ કીધો અને મને બહુ ગમ્યો. એમ પોતે વાત કરેલી, મારા મારા મગજમાં, મારા હૃદયમાં હાડો હાડ બેસી ગઈ એમ. વાલ્મીકી રામાયણનો પોતે સુંદર પ્રસંગ કીધો ને એમાં પોતે એક નાનકડી વાત કરતા કરતા પોતે વાત કરી દીધી કે અયોધ્યાની ધરતી ઉપરથી મારો રામ જ્યારે જ્યારે વનવાસ પધાર્યા મા સીતાજીને લક્ષ્મણજીને લઈ, અને એ વખતે ભરતજીને પોતે શાસન ધુરા આખી અયોધ્યાની આપી દીધી અને અયોધ્યાની શાસન ધુરા પોતાના હાથમાં આપી દીધી. અને ભગવાન રામ જ્યારે અયોધ્યામાં ચૌદ વર્ષે પરત ફર્યા ત્યારે શું બન્યું હતું? હવે જોજો સાહેબ, હું નથી માનતો કે આમાંથી પાંચેક જીવને કદાચ ખબર હોય તો હોય, ન હોય તો કદાચ ન પણ હોય. વાલ્મીકી રામાયણ ઉપાડવાનો વિષય મને ગમતો વિષય છે. આમ ચાલે છે, એ ભગવાનને પ્રેમ કર્યો છે. પ્રેમ ન વાડી ઉપજે, પ્રેમના હાટ બિકાય, દેખ પતંગા પ્રેમ મેં દીપક મેં જલ જાય. પ્રેમ ન વાડી ઉપજે, પ્રેમના હાટ બિકાય. કવિએ બહુ સુંદર વાત કરી કે વાડીમાં ઉગતો નથી એમ, અને સાહેબ એ એ એ એ ગાંધીના હાટે નથી મળતો. પ્રેમ ન વાડી ઉપજે, પ્રેમના હાટ બિકાય, દેખ પતંગા પ્રેમ ને દીપક મેં જલ જાય. જે પતંગિયા બની અને ટીગુભાઈ દીપકમાં હળગી હળગી જાય ને મારા બાપ, એને પ્રેમની પ્રાપ્તિ થાય. એટલે કવિએ કીધું, ઇશ્ક કરને વાલે કો વહદત કા મજા મિલતા હૈ.
બહુ સુંદર બે લીટી લખી મહાપુરુષે ને એમ કીધું, ઇશ્ક કરને વાલે કો વહદત કા મજા મિલતા હૈ, અગર ઇશ્ક સચ્ચા હૈ તો બંદે કો ખુદા મિલતા હૈ. હવે એમને કહું થોડા અવાજ ઓછા કરો ને મિત્રો આજે, કારણ કે મારી પાસે પણ ચા ભલે બનાવે મારા બાપ, મને મને કાઢ્યા થાય વાગડ કેણી મારામાં થોડીક મારા બાપ ખામી છે. વિનંતી કરું, તમે જેટલો અવાજ ઓછો કરશો નકર પંચાયતના રેડિયા જેવું થશે. પેલા ગામડામાં ખાંડેકમાન, ફતેગઢમાં, હમીરપરમાં પંચાયત એક રેડિયો લગાડતી અને એ રેડિયો ત્રિભુવનભાઈ પટેલ આખો દાડો વાગતો, લોકો કઈ કાન જ ન દેતા. એટલે મારે પંચાયતના રેડિયા જેવું થાય છે. મારી પ્રાર્થના, તમારો જેટલો અવાજ ઓછો હશે, મારી પાસેથી કંઈક પ્રાપ્ત થવાનું છે તમને. હું અહીં કંઈ પ્રાપ્ત કરવા નથી આવ્યો, ફરીને કહું છું, હું કંઈક આપવા માટે આવ્યો છું. અને ક્યાં ભરોસા હે ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં હે કિસી કા, ક્યારે કેના ક્યાં ફટાકિયા ફૂટી જાય કાંઈ નક્કી નથી. રણછોડભાઈ, મારી કરેલી વાતો જો યાદ રહી જશે તો જીવનમાં ખૂબ મજા આવશે. તમારી જેટલી શાંતિ હશે એટલી મને પીરસવાની મજા આવશે, કારણ મારી પાસે સંગીત નથી, હું નોટ લઈને બેઠો નથી, એટલે મારી ધારા તૂટી જશે. તમે જેટલી શાંતિ રાખશો એટલી મને વાતો કરવાની મજા આવશે. હું વાતોનો માણસ છું અને મને એમ છે કે જેટલું સારું અહીં મૂકીને જાતો રહ્યો એટલી મજા છે. વાલ્મીકી રામાયણનો સુંદર પ્રસંગ મહાપુરુષે વાત કરતા કરતા કરી દીધી કે ભરતજી મહારાજ અને પાછા ભગવાન રામચંદ્રજી મહારાજ અયોધ્યા પધાર્યા. મહારાજ જ્યારે ભગવાનને પોતાનો હિસાબ આપવા માટે બેઠા ને ત્યારે ગજબ હતો સાહેબ. ભરતજી મહારાજે એટલું કીધું, ભગવાન હવે આ જવાબદારી તમે સંભાળી લો. ચૌદ વર્ષ સુધી તમે મને મહેતા પુરુષ સમજ્યો હતો, તમે મને એક નોકર સાહેબ નોકર તરીકે રાખ્યો હતો. મને જે દિવસે પોતે અયોધ્યાનો હિસાબ આપવા માટે બેઠા, કોણ પ્રસંગ બન્યો હતો? કેવો પ્રસંગ બન્યો? ભગવાન રામને પોતે એટલું કીધું ભગવાન, અને હિસાબ જ્યારે ભગવાનને આપ્યો ત્યારે તમને આશ્ચર્યજનક વાત કરું કે ચૌદ વર્ષ પહેલા ભગવાન જે કોષ મૂકીને આવ્યા હતા, ભંડાર ધનનો, જ્યારે પોતે પરત આવ્યા ને ત્યારે એ નાણું નાણું દસ ગણું થઈ ગયું હતું. એટલે ભગવાને સહજ પૂછી, ઉદ્યોગો સ્ટાર્ટ કર્યા શું અયોધ્યામાં? મારી ભાષામાં કહું તો ભગવાન રામે ભરતને સુંદર પ્રશ્ન કર્યો, ભરતજી કઈ નવું ઉત્પાદન ચાલુ કર્યું હતું? તો કે ના ભગવાન. કઈ નવા, મારી ભાષામાં નવા ઉદ્યોગો વેપારો કઈ ચાલુ કર્યા? તો કે ના. કઈ હુંડિયામણ નવું કર્યું? તો કે ના. તો ભરત તમે એક એક ગુનો કર્યો શીખશો, પ્રજા ઉપર તમે ટેક્સ વધારે નાખી દીધો લાગે છે.
તમે અયોધ્યાની પ્રજા ઉપર ભરતજી વધારે ટેક્સ લગાડી અને મને વાલા લાગવા માટે કરી અને તમે દસ ગણો કોષ ચૌદ વર્ષમાં કરી દીધો છે, એટલે સો ટકા તમે આ પ્રજા ઉપર વધારે ટેક્સ લગાડ્યો છે. સાહેબ, આંખમાંથી મોતી હરકતા હતા, એક એક મોતી નીચે પડતો હતો. મારો ભરતે જવાબ આપ્યો, ભગવાન, નથી તો મેં નવા ટેક્સ લગાડ્યા નથી, મેં ટેક્સમાં વધારો કર્યો. પ્રભુ, મેં કર વધાર્યા નથી, મેં ઉદ્યોગો ચાલુ કર્યા નથી, મેં ઉપાર્જન નવું ચાલુ કર્યું નથી, મેં નવી અર્થવ્યવસ્થા ભેળી કરવા માટે કાંઈ કર્યું નથી. તો કે ભરત, આ ઘટના કઈ રીતે ઘટે? દસ ગણો કોષ અયોધ્યાનો કઈ રીતે ઊભો થયો એમ? ભરતજીને ભગવાને એટલું કીધું, તો પ્રજા તો વધી છે કે નહીં વધી ચૌદ વર્ષમાં? સાહેબ, વાલ્મીકી રામાયણ ઉપાડવાનો વિષય છે. આ રામાયણ છે, ભાગવત છે, મહાભારત છે, આ બધું છે ને બહુ બહુ વિજ્ઞાન ઉપર આધારિત વસ્તુઓ છે. આપણે બધા એને શ્રદ્ધા તરફ દેખીએ છીએ અને આપણને આપણા ઋષિઓએ શ્રદ્ધાથી બાંધી દીધા છે. વચ્ચે મને યાદ આવે સાહેબ, તમે ભાગવત ઉપાડો. અત્યારે હમણાં હમણાં પેપરમાં આવ્યું હતું. કોણ થોડો અવાજ ઓછો કરે? કોઈ જવાબદાર? રામા કોણ? રામા મારા બાપ.